નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Veda story book પર એક નવા વિડીયોમાં. એક ધનવાન પિતાની અભિમાની દીકરીને લાગતું હતું કે પૈસા અને મોભો જ સૌથી મહત્વના છે. તેની એવી ટેવ હતી કે દરેક જણ તેની સામે ઝૂકી જાય. પરંતુ જ્યારે એક સાધારણ દેખાતો છોકરો તેના જીવનમાં આવ્યો, ત્યારે પહેલીવાર તેના અભિમાનને સાચી વાતનો સામનો કરવો પડ્યો, જેને તે હંમેશા પોતાની ઓકાતથી નીચા સમજતા હતી, જેની તે રોજે કોલેજમાં બધાની સામે મજાક ઉડાવતી હતી. પરંતુ જ્યારે તે છોકરાની સાચી ઓળખ સામે આવી, ત્યારે આખી કોલેજ આશ્ચર્યચકિત થઈ ગઈ. આખરે તે છોકરો કોણ હતો? આખી સત્યતા જાણવા માટે વિડીયો છેલ્લે સુધી જરૂર જુઓ. વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં તમારું નામ અને શહેરનું નામ જરૂરથી લખો. મિત્રો, આ વાર્તા મુંબઈની સૌથી મોટી કોલેજ સેન્ટ રેજસ કોલેજની છે. દરરોજ ત્યાં કોઈ રાજવી શો જેવો માહોલ રહેતો. ચમકતી ગાડીઓ, ચશ્મા પાછળ છુપાયેલી અભિમાની આંખો અને સોશિયલ મીડિયા માટે ફોટા પાડતી છોકરીઓ. જાણે આ કોલેજ નહીં, પરંતુ કોઈ ફેશન શોની જગ્યા હોય. તે જ ખુશનુમા માહોલમાં તે દિવસે એક છોકરી આવી, અદિતિ સિંહ. અદિતિ મુંબઈના જાણીતા જમીનદાર અને રાજકારણી અશ્વિની પ્રતાપસિંહની એકમાત્ર દીકરી. કોલેજમાં તેની કાળી મર્સિડીઝ ઊભી રહેતા બધાની નજર તેના પર અટકી ગઈ. અદિતિની સુંદરતા ફક્ત તેની મોટી આંખો, ચમકતા વાળ અને મોંઘા પોશાકોમાં નહોતી. તેની ચાલ, તેની બોલવાની રીત, તેની હસી, બધું જ જાણે મોભાદાર હતું. છોકરીઓ તેના જેવી બનવાનો પ્રયત્ન કરતી અને છોકરાઓ તેની આસપાસ ફરતા રહેતા. પરંતુ તે જ દિવસે તે જ કોલેજના ગેટ પરથી બીજો એક વ્યક્તિ આવ્યો, આયુષ રાજ. તેનો પોશાક ખૂબ જ સાદો હતો. આછા રંગની ટી શર્ટ, જૂની જીન્સ અને એક સાદી બેગ. પરંતુ તેના ચહેરા પર અદ્ભુત આત્મવિશ્વાસ હતો અને આંખોમાં એક વિચિત્ર શાંતિ, જાણે તેને કોઈની જરૂર ન હોય, કોઈ દેખાડો ન હોય, બસ પોતાની જ યાત્રા, પોતાની વાત. પહેલા જ ક્લાસમાં પ્રોફેસરે એક પ્રોજેક્ટ માટે ગ્રુપ બનાવવાની વાત કરી અને કદાચ આ જ નસીબનો ખેલ હતો કે અદિતિ અને આયુષ એક જ ગ્રુપમાં આવી ગયા. અદિતિએ તેને જોયો, જાણે કોઈ મોંઘા રેસ્ટોરન્ટમાં થાળીમાં ભૂલથી લીંબુ મૂકી દેવાયું હોય. તેણે હોઠોને વાંકડા કર્યા અને ધીમા, અપમાનજનક અવાજે બોલી, "સાચે જ મારી સાથે છે?" પછી પોતાની સહેલીને કહે છે, "લાગે છે હવે સેન્ટ રેજસમાં પણ સ્કોલરશીપવાળા વિદ્યાર્થીઓને પ્રવેશ મળી ગયો છે." આયુષે નજર ન ઉઠાવી, બસ એક સીધો અને સ્પષ્ટ જવાબ આપ્યો, "પ્રોજેક્ટની સમય મર્યાદા નજીક છે. આપણે સમય બગાડવો ન જોઈએ." તેનો જવાબ સીધો હતો, પરંતુ તેમાં જે શાંતિ હતી તે અદિતિને અંદર સુધી લાગી ગઈ. તે તો હંમેશા એ જ વિચારતી હતી કે તેની સામે બધા ઝૂકી જાય અથવા બદલાઈ જાય, પરંતુ આયુષ પર તો જાણે તેની વાતનો કોઈ અસર જ ન હોતી.
તે તો જાણે તેની હાજરીને જરૂરિયાત કરતી વધારે મહત્વ જ નહોતો આપતો. બસ, ત્યાંથી જ એક છુપાયેલો ઝઘડો શરૂ થયો. મોભો અને સાદગી વચ્ચેનો. તે દિવસ પછી અદિતિએ જાણી નક્કી કરી લીધું હતું કે તે આ સાદા આયુષને તેની ઓકાત બતાવીને જ રહેશે. દર વખતે દરેક મોકા પર લાઇબ્રેરીનું, કેન્ટીનનું, ક્લાસરૂમ તેને સાદગી વિશે ટોણા મારતી, તેના કપડાં પર કટાક્ષ કરતી અને તેના શાંત સ્વભાવને કાયરતા સમજીને તેને નીચો બતાવવાનો પ્રયત્ન કરતી. એક દિવસ જ્યારે આયુષ કોલેજની લાઇબ્રેરીમાં જૂની ચોપડીઓના પાના પલટાવી રહ્યો હતો, તેના ચહેરા પર એ જ શાંત ભાવ હતો. તે જ સમયે અદિતિ પોતાની સહેલીઓ સાથે અંદર આવી અને જોરથી બોલે, "અરે, હજી ચોપડીઓથી ભણે છે આ તમે? હજુ સુધી સ્માર્ટફોન નથી ખરીદ્યો?" આયુષ! આખી લાઇબ્રેરીમાં તેનો અવાજ ગુંજી ઉઠ્યો. કેટલાક લોકો હસ્યા, કેટલાક શરમાયા, પરંતુ આયુષે ચોપડી પરથી નજર ન ફેરવી. ફક્ત એક હળવી હાંસી સાથે બોલ્યો, "જ્ઞાન મેળવવાનું સાધન મહત્વનું છે, તેની કિંમત નહીં." તે જવાબ હતો કે સત્ય? અદિતિ થોડી પળ માટે શાંત થઈ ગઈ, પરંતુ તેનો અહંકાર ફરી બોલી ઉઠ્યો. બીજા દિવસે કેન્ટીનમાં જ્યારે આયુષ થાળીમાં કંઈક સાદો ખોરાક લઈને એક ખૂણામાં બેસી ગયો, અદિતિએ બધાની સામે કહ્યું, "વાહ, લાગે છે કોઈ ગામની મેસમાંથી ખોરાક પેક કરાવી લાવ્યો છે. સેન્ટ રેજર્સમાં તો બર્ગર, પાસ્તા ચલણ છે, મિસ્ટર આયુષ." આ વખતે આયુષે સીધું તેની આંખોમાં જોયું અને ખૂબ જ શાંતિથી જવાબ આપ્યો, "ભૂખ પેટની હોય છે, સ્ટાઇલની નહીં. ખોરાક પેટ ભરવા માટે ખાઉં છું, સોશિયલ મીડિયા પર બતાવવા માટે નહીં." આ વખતે કેટલાક લોકોએ માથું હલાવ્યું, કેટલાકને ખરેખર આ વાત લાગી. અદિતિ માટે આ વધુ ખતરનાક હતું. તેને તેની વાતોથી જવાબ મળી રહ્યો હતો, પરંતુ બૂમો પાડ્યા વગર, એક એવી તાકાત જે ચૂપ હતી, પરંતુ અસરકારક. તે વિચારતી હતી કે આ હોકારામાં એવું શું છે જે દરેક દુઃખ પર હસી દે છે? પ્રોજેક્ટની મીટિંગ દરમિયાન જ્યારે તેઓ બંને એકસાથે બેસતા, ત્યારે અદિતિને સમજાતું ન હતું કે આયુષ આટલો સ્થિર કેવી રીતે રહી શકે છે. તે જોતી કે તે પોતાની રિસર્ચમાં કઈ રીતે પૂરી રીતે ડૂબી જાય છે. તેની વાતો ઓછી થતી, પરંતુ જ્યારે પણ કંઈક કહેતો તો તે સચોટ અને સમજદાર હોય. ધીમે ધીમે અદિતિને અનુભૂતિ થવા લાગી કે જે છોકરાને તે પછાત સમજતી હતી, તેની વિચારસરણી અને સમજણ તેના કરતાં ક્યાંય વધુ સ્પષ્ટ અને પ્રગતિશીલ હતી. પરંતુ તેનું હૃદય હજુ પણ માનવા તૈયાર ન હતું. તેના અંદર કંઈક નવું જન્મ લઈ રહ્યું હતું. ઈર્ષ્યા, આશ્ચર્ય અને કદાચ આકર્ષણ. થોડાક જ અઠવાડિયા પછી સેન્ટ રેજર્સ કોલેજમાં વાર્ષિક ફેસ્ટની તૈયારીઓ જોરોશોરોથી ચાલી રહી હતી. દરેક જણ કોઈને કોઈ કાર્યક્રમમાં વ્યસ્ત હતો. કોઈ ફેશન શોમાં, કોઈ ડાન્સની પ્રેક્ટિસમાં અને કોઈ સ્ટેજના સાજ-સામાનમાં. અદિતિ હંમેશાની જેમ આ વખતે પણ ફેસ્ટની સ્ટાર હતી. તેના ડિઝાઇનર કપડાં, લાખોની કિંમતનો લહેંગો, સંપૂર્ણ મેકઅપ અને કેમેરા સામે ચમકતી હસી. તે એક શો સ્ટોપર જેવી દેખાઈ રહી હતી. પરંતુ આ વખતે તેનું ધ્યાન વારંવાર કોઈ બીજા તરફ ભટકી રહ્યું હતું.
આયુષ સ્ટેજ પાછળ ટેકનિકલ ટીમ સાથે કામ કરી રહ્યો હતો. તે સાઉન્ડ ચેક કરતો હતો, લાઇટ્સ એડજસ્ટ કરતો હતો અને બધાને શાંત પરંતુ મજબૂતીથી સૂચનાઓ આપતો હતો. તેનો ચહેરો હળવા પરસેવાની ચમક સાથે વધુ શાંત અને આત્મવિશ્વાસથી ભરેલો લાગી રહ્યો હતો. અદિતિ થોડીવાર તેને જોતી રહી અને પછી પોતાના અંદાજમાં સ્ટેજ પાછળ જઈને બોલી, "ઓ હેલો ટેકનિશિયન બાબુ, સ્ટેજ પર આવવાની હિંમત નથી થતી કે શું? બસ પાછળ છુપાઈને કામ કરવું જ આવડે છે?" આયુષે ધીમેથી હોઠ વાંકડા કર્યા અને નજર મેળવીને કહ્યું, "દરેકનો ટેસ્ટ અલગ હોય છે." અદિતિ કોઈ તાળીઓના ગડગડાટ વચ્ચે ઊભો હોય છે અને કોઈ તે તાળીઓ પાછળની મહેનતમાં તેનો જવાબ સીધો દિલમાં ઉતરી ગયો. અદિતિ થોડી પળ ચૂપ રહી, પરંતુ જેવી જવા લાગી તેણે પાછળ ફરીને આયુષને ફરીને જોયો. આ વખતે તેની નજરમાં કંઈક હતું, કદાચ આદર, કદાચ પ્રશ્ન. ફેસ્ટનું સૌથી મોટું આકર્ષણ હતું એક ચેરિટી હરાજી, જેમાં મુંબઈના ઘણા મોટા ઉદ્યોગપતિઓ સામેલ થવાના હતા. અદિતિને પૂરો વિશ્વાસ હતો કે તેના પપ્પા અશ્વિની પ્રતાપસિંહ આ હરાજીમાં સૌથી મોંઘી પેઇન્ટિંગ ખરીદશે, જેમ દર વખતે કરતા. પરંતુ આ વખતે જ્યારે હરાજી શરૂ થઈ અને બોલી લાખોથી વધતી જઈને કરોડો સુધી પહોંચી, ત્યારે અચાનક એક અવાજ આવ્યો, દસ કરોડ. આખો હોલ ચૂપ થઈ ગયો. બધાના ચહેરા આશ્ચર્યમાં હતા અને મંચ પર ઊભેલા હોસ્ટનો અવાજ પણ લથડી ગયો. દસ કરોડ? સર, શું તમે પેઇન્ટિંગને કોલેજને દાન કરશો? જે વ્યક્તિએ તે બોલી લગાવી હતી તે ધીમે ધીમે મંચ તરફ વધ્યો અને જ્યારે તેનો ચહેરો સામે આવ્યો ત્યારે હોલમાં શાંતિ છવાઈ ગઈ. તે બીજો કોઈ નહીં, આયુષ રાજ હતો. સાદા કપડામાં રહેતો, બધાની નજરથી દૂર રહેતો એ જ આયુષ. અને પછી માઇક પર જેવો તેની ઓળખ બતાવવામાં આવી, "મળીએ આયુષ રાજને, ભારતની સૌથી મોટી ટેક કંપની રાજકોટ ટેકનોલોજીનો સ્થાપક અને સીઈઓ." અદિતિના હોશ ઉડી ગયા. તે આયુષ, જેના કપડાં જોઈને તે ટોણા મારતી હતી, જેના ખોરાક પર હસી ઉડાવતી હતી, અસલમાં એક અબજોપતિ ટેક આઇકોન હતો, જેણે કોલેજમાં પોતાની ઓળખ છુપાવીને ફક્ત એટલે જ પ્રવેશ લીધો હતો જેથી તે એક સામાન્ય વિદ્યાર્થીનું જીવન જીવી શકે અને સાચા સંબંધોને ઓળખી શકે. આખા કોલેજમાં ધીમો ગણગણાટ હતો. છોકરીઓ હવે તેની આસપાસ ફરતી હતી. છોકરીઓ તેની સાથે મિત્રતા કરવા આતુર હતી. પરંતુ અદિતિના હાથમાંથી જાણે કંઈક ખૂબ કિંમતી વસ્તુ સરકી ગઈ હતી. કોલેજની ગલીઓમાં હવે દરેક ખૂણે બસ એક જ નામ ગુંજી રહ્યું હતું, આયુષ રાજ. જેને લોકો નજરઅંદાજ કરતા હતા, હવે તેને જોવા માટે ભીડ ઉમટી રહી હતી. કોરિડોરમાં ચાલવું મુશ્કેલ બની ગયું હતું. છોકરીઓ સેલ્ફી લેવાના બહાને શોધી રહ્યા હતી અને છોકરાઓ તેને ભાઈ કહીને પોતાનો બનાવવા લાગ્યા હતા. પરંતુ આ બધાની વચ્ચે એક ચહેરો હતો જે ચૂપચાપ પોતાની જાત સાથે લડી રહ્યો હતો. અદિતિ. તે જેને ક્યારેય પોતા પર સૌથી વધુ નાજ હતો, આજે અરીસાથી નજર ન હોતી મેળવી શકતી. દરેક મહેણું, દરેક મજાક, દરેક અભિમાની વાતો હવે તેના મનમાં ગુંજી રહી હતી. અને દર વખતે આયુષના શાંત ચહેરા પરની હસી જાણે તેને દોષિત ઠહેરાવતી. ઘણા દિવસો સુધી અદિતિએ આયુષથી નજર છુપાવી, પરંતુ એક દિવસ તેણે જાતે જ હિંમત ભેગી કરી. કોલેજની લાઇબ્રેરીમાં આયુષ એકલો બેઠો હતો, કોઈ ચોપડીમાં ખોવાયેલો. અદિતિ ધીમા પગલે તેની પાસે પહોંચી અને હળવા કાંપતા અવાજે બોલી, આયુષ, મને માફ કરી દો. મેં તમને ખોટો સમજ્યા, ખૂબ નીચા પાડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ તમે તો સૌથી ઊંચા નીકળ્યા. આયુષે ધીમેથી ચોપડી બંધ કરી, તેની તરફ જોયું અને એ જ જાણીતું મુખ હાસ્ય આપ્યું. અદિતિ તેને નરમ અવાજે કહ્યું, તમે મને ક્યારેય ન સમજ્યા અને હું ક્યારેય નારાજ જ ન થયો, કારણ કે હું જાણતો હતો કે તમે જેવા દેખાવ છો તેવા નથી, પરંતુ પોતાની જ દુનિયામાં કેદ હતા. અદિતિની આંખો ભરાઈ આવી. તેને પહેલીવાર કોઈની સામે પોતાને નાનો અનુભવ કર્યો, પરંતુ હળવો અનુભવ કર્યો. આ પછી જાણે કંઈક બદલાઈ ગયું. અદિતિ હવે તેને સમજવા લાગી હતી. દરેક શબ્દ, દરેક મૌન, દરેક ટેવ હવે તેને ખાસ લાગવા માંડી હતી. તે હવે દેખાડામાંથી બહાર નીકળી રહી હતી અને આયુષની આસપાસ તેનું મન શાંતિ શોધવા લાગ્યું હતું. તે હવે તેની સાથે બેસતી, તેની વાતો સાંભળતી અને પોતાની નાની નાની ભૂલો પર હસવા લાગતી હતી. એક દિવસ જ્યારે આયુષ તેની સાથે ક્લાસ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યો હતો, તેણે હસતા કહ્યું, જો આ પહેલાંની અદિતિ હોત તો અત્યાર સુધી મને આદેશ આપી રહી હોત. અદિતિ મલકાઈ, પહેલાંની અદિતિને તમે ઠીક કરી દીધી છે. હવે જે છું તે કદાચ સાચી હું જ છું. આયુષ કંઈ ન બોલ્યો, પરંતુ તેની આંખોમાં એ ચમક હતી જે બધું કહી ગઈ. કોલેજમાં હવે એક નાનો બદલાવ જોવા મળતો હતો. અદિતિ સિંહ, જે ક્યારેય પોતાના મોભા અને સુંદરતા માટે જાણીતી હતી, હવે મહેનત, સાદગી અને સમજદારીનું પ્રતીક બની ચૂકી હતી. લોકો હવે તેની પ્રશંસા કરવા લાગ્યા હતા, પરંતુ હવે તેને આ વસ્તુઓથી કોઈ ફરક પડતો ન હતો. તેનું ધ્યાન હવે બસ આયુષ તરફ જ હતું. એક દિવસ કોલેજમાં બિઝનેસ ઇનોવેશન પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવી. વિજેતાને સ્કોલરશીપની સાથે સાથે રાજકોટ ટેકનોલોજી જસમાં ઇન્ટર્નશીપનો મોકો મળવાનો હતો. દરેક જણ ભાગ લેવા માટે આતુર હતા, પરંતુ અદિતિનો હેતુ કંઈક બીજો હતો. તે બતાવવા માંગતી હતી કે તે ફક્ત કોઈ અમીર પિતાની દીકરી નથી. તેનામાં પણ કંઈક છે જે દુનિયા બદલી શકે છે. તેણે દિવસ રાત મહેનત કરી. કોઈ ડિઝાઇનર ડ્રેસ નહીં, કોઈ સ્ટાઇલ નહીં, બસ લેપટોપ, રિસર્ચ અને અંદરનો જુસ્સો. તેણે એક એવી એપ બનાવી જે ભારતના દૂરના ગામડાઓમાં બાળકોને મફત ઓનલાઈન શિક્ષણ આપી શકે. સ્માર્ટ, સરળ અને ક્રાંતિકારી. પ્રોજેક્શનના દિવસે જ્યારે અદિતિ સ્ટેજ પર પહોંચી તો તેના ચહેરા પર ચમક હતી. પહેલીવાર ઘમંડ નહીં, આત્મવિશ્વાસની. તેણે મંચ પરથી કહ્યું, મેં આ પ્રોજેક્ટને ફક્ત એક સ્પર્ધા નથી સમજ્યો. આ મારું સ્વપ્ન છે. હું ઈચ્છું છું કે જે દેશમાં બાળકોને ભણવાનો હક છે, ત્યાં તેમની પાસે સાધન પણ હોય.
આ એપ ફક્ત ટેકનોલોજી નહીં, આશા છે. આખું ઓડિટોરિયમ તાળીઓના ગગડાટથી ગુંજી ઉઠ્યું અને પહેલીવાર આયુષની આંખોમાં તેની તરફ ગર્વ દેખાયો. પરંતુ ત્યારે જ એક બીજી છોકરી, માયરા કપૂર, સ્ટેજ પર આવી અને તેના પર ચોરીનો આરોપ લગાવ્યો. આ આઈડિયા મારો હતો, અદિતિએ કોપી કર્યો છે, તેણે કહ્યું. આખો માહોલ એક પળમાં પલટાઈ ગયો. અદિતિ સ્તબ્ધ રહી ગઈ. તેનું ગળું સુકાઈ ગયું, આંખો ભરાઈ આવી. પરંતુ આયુષ ત્યાં જ ઊભો રહ્યો. તેણે પુરાવાઓની તપાસ કરી, બંને પ્રોજેક્ટ્સની તુલના કરી અને પછી આખા કોલેજ સામે કહ્યું, સત્ય તે હોય છે જે દિલમાંથી નીકળે છે અને અદિતિનો પ્રોજેક્ટ ફક્ત ટેકનોલોજી નહીં, તેની વિચારસરણી છે. માયરાનો દાવો ખોટો છે અને વિજેતા ફક્ત એક જ છે, અદિતિ સિંહ. અદિતિની આંખોમાંથી આંસુ નીકળી પડ્યા. તાળીઓના અવાજમાં તે મુખ પર હાસ્ય સાથે ઊભી રહી. પરંતુ હવે તેની જીત ફક્ત ટ્રોફીની નહોતી, આ સન્માન હતું, એક બદલાવની શરૂઆત. તે સાંજે કોલેજના બગીચામાં જ્યારે સૂરજ ઢળી રહ્યો હતો અને દરેક વસ્તુ સોનેરી લાગી રહી હતી, અદિતિએ આયુષની સામે ઊભા રહીને ધીમેથી કહ્યું, આયુષ, મેં તમારા પાસેથી ખૂબ જ કંઈક શીખ્યું છે. તમે મારી વિચારસરણી, મારો દ્રષ્ટિકોણ અને કદાચ મારું હૃદય પણ બદલી દીધું છે. હું નથી જાણતી આ શું છે, પરંતુ જે પણ છે તે ફક્ત તમારા માટે છે. હું તમને પ્રેમ કરું છું. આયુષે તેની આંખોમાં જોયું અને કંઈ ન કહ્યું, બસ તેનો હાથ પકડી લીધો. હું તમને પહેલા દિવસથી જ જોઈ રહ્યો છું, અદિતિ. તમારી આંખોમાં જે બદલાવ આવ્યો છે તેનાથી મને ખાતરી થઈ ગઈ છે કે પ્રેમ દેખાડાથી નહીં, દિલથી થાય છે. અને હા, હું પણ તમને એટલો જ પ્રેમ કરું છું. અદિતિએ તેને ગળે લગાડી દીધો અને તે પળમાં આખી દુનિયા જાણે થંભી ગઈ. કોલેજમાં તેમની વાર્તા એક ઉદાહરણ બની ગઈ. તેમણે સાથે મળીને અદિતિએ બનાવેલી એપને હકીકતમાં બદલી, હજારો બાળકો સુધી શિક્ષણ પહોંચાડ્યું. કેટલાક વર્ષો પછી સમુદ્ર કિનારે એક સાદગીભરી લગ્નમાં અદિતિ અને આયુષે એકબીજાને હંમેશા માટે પોતાના બનાવી લીધા. તે વાર્તા જે ક્યારેય અભિમાન અને ટોણાથી શરૂ થઈ હતી, હવે આદર, સમજદારી અને પ્રેમનું ઉદાહરણ બની ચૂકી હતી. પરંતુ મિત્રો, હવે એક પ્રશ્ન તમારા માટે. શું તમે ક્યારેય કોઈ એવા માણસને ખોટો સમજ્યો છે જે ખરેખર ખૂબ જ ખાસ હતો? શું તમે પણ ક્યારેય કોઈ આયુષને પોતાના જીવનમાં નજરઅંદાજ કર્યો છે? તો મિત્રો, તમને અમારી વાર્તા કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા સ્વસ્થ રહો, મસ્ત રહો, સુરક્ષિત રહો. ધન્યવાદ.